જય મહાદેવ, રાધે રાધે. તમામ સનાતની ભાઈઓને સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, જે 8:30નો મારો ટાઈમ છે, પ્રયત્ન કરું છું કે આપની સાથે જોડાઈ જાઉં, પણ છેલ્લા 2 દિવસથી થોડી તબિયત અને સમયના અભાવે નતો જોડાઈ શક્યો. આજે નાનકડી એવી સુંદર મજાની વાસ્તુને લગતી જ વાત કરવી છે. વાસ્તુને લગતી જ નાનકડી એવી સુંદર મજાની વાત કરવી છે કે આપણું ઘર હોય એની અંદર જે આપણે ધનના જગ્યા કઈ કઈ જગ્યા ઉપર રાખવું જોઈએ, આ એક નાનકડો એવો આજે વિષય છે. તો સર્વપ્રથમ તમામ જે ભાઈઓ છે, તમામ જે મિત્રો છે, ઘરની અંદર આપણને ઘણી વખત હોઈએ, ઘણી વખત આપણે કન્ફ્યુઝનમાં હોઈએ કે આપણી તિજોરીની જે જગ્યા છે એ કઈ રાખવી જોઈએ, કઈ જગ્યા ઉપર રાખવી જોઈએ. ઘણી વખત ફોનના માધ્યમથી પણ ભાઈઓ મિત્રો પૂછવાનો પ્રયત્ન કરતા હોય છે. તો વિચાર્યું કે તો જે કંઈ પણ આપણે, જય માતાજી દેવાહીર, સ્વાગત છે આપનું મિત્ર, જય માતાજી. તો કઈ દિશામાં રાખવું જોઈએ કે કઈ દિશા તરફ મુખ રાખવું જોઈએ, આ બાબતે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હોય છે કે ક્યાં રાખવું જોઈએ. કારણ કે આપણે ગામડામાં રહેતા હોઈએ તો આપણે મકાનની સ્થિતિ અમુક, જય શ્રી કૃષ્ણ પ્રગતિ, જે આપણી મકાનની સ્થિતિ હોય, પરિસ્થિતિ હોય એ પ્રમાણે આપણે એનું વ્યવસ્થા કરી શકતા હોઈએ. પણ તેમ છતાંય કઈ જગ્યા ઉપર કઈ જગ્યાએ ક્યાં રાખવું આ બાબતે થોડો આજે ચર્ચા કરીશ મિત્રો. તો સર્વપ્રથમ તિજોરી માટેની જે જગ્યાઓ છે એમાં ક્યારે પણ ઈશાન ખૂણાની અંદર તિજોરી ન રાખવી જોઈએ, કારણ કે એ જળ તત્વ છે. તો એની અંદર જો તમે ધનને લગતી કે તમારું ઘરેણું આ બધું રાખશો તો 100% વ્યયના જે પ્રશ્નો છે એ વધી જશે. ખૂણાની અંદર આપણી તિજોરી ક્યારે પણ ન રાખવી જોઈએ. ઈશાન ખૂણો ઈશ તત્વનો છે, દેવ તત્વનો છે, આપણે જાણીએ છીએ. પણ તેમ છતાંય ત્યાં કને તિજોરી માટેની જગ્યા નથી, કારણ કે જળની અંદર આપણા ધનનો સંગ્રહ આપણે ન કરી શકીએ. ઈશાન ખૂણો છે એ જળ તત્વ છે, તો જળ તત્વની અંદર ધનનો સંગ્રહ ન કરીએ, ત્યાં રાખવાની જ નથી તો કઈ દિશા તરફ રાખવી, ક્યાં રાખવી, એનો તો પ્રશ્ન જ ઉઠતો નથી. બીજા નંબરની અંદર પૂર્વ દિશા, કે જે ઈશાન ખૂણાથી હટીને પૂર્વ દિશા તરફ, એમાં તિજોરીનું મોઢું આથમણી બાજુ રહેશે અને આપણે જ્યારે તિજોરી ખોલશું ત્યારે આપણું મોઢું ઉગમણી તરફ એટલે કે પૂર્વ દિશા તરફ રહેશે. આ કન્ડિશનની અંદર પણ તિજોરીને રાખવી જોઈએ. કારણ, માફ કરજો મિત્રો, થોડો અવાજ આજે કામને લીધે ખરાબ છે, એટલો સ્પષ્ટ ન સંભળાતું હોય તો પૂર્વ દિશા તરફ આપણું મુખ રહે એ રીતે પણ તિજોરીની વ્યવસ્થા કરવી જોઈએ નહીં. કારણ કે ધનનો જે કારક ગ્રહ છે અને કુબેર જે ભંડારી છે એ ઈશાન ખૂણામાં છે, તો એ તિજોરી ઉપર એની દ્રષ્ટિ નહીં પડે. ત્યારબાદ અગ્નિખૂણો છે, તો અગ્નિખૂણાની અંદર પણ ક્યારે પણ તિજોરી રાખવી જોઈએ નહીં. એની અંદર તમે ધન રાખશો, પૈસા રાખશો, ઘરેણું રાખશો તો વાદ વિવાદની સ્થિતિ થશે. માની લો કે પૈસા છે તો એને લઈને કોઈ વાદ વિવાદ થઈ જાય, પછી ભલે પારિવારિક હોય, ભાઈઓ વચ્ચે હોય કે પછી બીજી રીતે, પણ ઈશાન ખૂણા, માફ કરજો, અગ્નિ ખૂણાની અંદર રાખેલું જે ધન છે એ વાદ વિવાદની અંદર, કજિયા કંકાસની અંદર વપરાતું હોય છે. એ પછી ઘરેણું હોય તો ભલે, જમીનના કાગળિયા હોય તો ભલે. એટલા માટે અગ્નિની ખૂણાની અંદર તિજોરી પણ જેટલું બની શકે એટલું એવોઇડ કરવી જોઈએ, રાખવાનું ન વિચારવું જોઈએ. એટલે ઈશાન, પૂર્વ અને અગ્નિ, આ ત્રણ જગ્યાએ આવી ગયું. અગ્નિ ખૂણો અને જે નૈઋત્ય ખૂણો છે એની વચ્ચેની જે ભાગ છે, જે પાર્ટ છે, એને આપણે દક્ષિણ દિશા કહીએ. તો એ દક્ષિણ દિશાની અંદર તિજોરી જો તમારે બીજે કોઈ જગ્યાએ પેસ ન મળતો હોય, કોઈ જગ્યાએ તમને જગ્યા નથી રાખવા માટેની, તો એ જગ્યા ઉપર તમે રાખી શકો. એમ નથી કહેતો કે ત્યાં રાખવી જ જોઈએ, પણ તમને બીજે કોઈ જગ્યા નથી તો તમે દક્ષિણ તરફ, દક્ષિણની દિવાલ ઉપર તિજોરીને રાખી અને ઉત્તર તરફ ખુલે, આપણે જ્યારે ખોલતા હોઈએ ત્યારે આપણું મોઢું દક્ષિણ તરફ રહે એ રીતે રાખવી જોઈએ. એના પછીની વાત, ડાયરેક્ટ નૈઋત્ય ખૂણો છે, એ તિજોરી માટેનો પ્રોપર ખૂણો છે કે એ જગ્યા ઉપર જ તિજોરી હોવી જોઈએ.
એ જગ્યા ઉપર તમારું ધન, સંપત્તિ, માલ, મિલકત આ બધું ત્યાં રાખવાથી એની અંદર વધારો પણ થશે અને તમારી અંદર દિન પ્રતિદિન ધન અને બરકતના જે એક યોગો છે એ મિત્રો વધી જશે. બરકતની એક જે સ્થિતિ હશે એ વધી જશે. તો હંમેશા નૈઋત્ય ખૂણાની અંદર તિજોરી રાખવી જોઈએ. કઈ તરફ હોવી જોઈએ? તો એના માટે તિજોરી જ્યારે ખોલીએ ત્યારે આપણું મોઢું દક્ષિણ દિશા તરફ રહે, જેમ દક્ષિણ દિશામાં વાત કરી હતી એ જ રીતે, અને તિજોરીનું મોઢું ઉત્તર દિશા તરફ રહે. હવે કારણ શું, શા માટે ત્યાં જ રાખવી જોઈએ, તો એ પણ જણાવી દઉં મિત્રો. નથીને તમને પણ પૂછવામાં આવે, કોઈના દ્વારા પ્રશ્ન થાય તો તમે પણ એનો બહુ ખૂબ સારી રીતે જવાબ આપી શકો, એટલા માટે હું તમને આ જણાવવા જઈ રહ્યો છું. તો કે એક તો નૈઋત્ય ખૂણો છે, આપણા મકાનની અંદર પૃથ્વી તત્વ છે, એટલે પૃથ્વી તત્વની અંદર આપણે જે ચીજ રાખશું એ સ્થિર રહેશે, આપણે બધા જાણીએ છીએ. અગ્નિની અંદર ન રહે, જળની અંદર ન રહે, પૃથ્વીની અંદર આપણે કોઈ ચીજને રાખવી હોય તો એ સ્થિર રહે. એટલા માટે પહેલું રીઝન એ છે. બીજા નંબરનું સુંદર મજાનું કારણ એ છે કે ઈશાન ખૂણાની અંદર ગુરુ ગ્રહનો વાસ છે ઉત્તર દિશાની અંદર, તો એની સીધી દ્રષ્ટિ તમારી એ ધનને કારક લગતો ગ્રહ પણ છે, ધનનો કારક પણ આપણે માનીએ છીએ, અને એની દ્રષ્ટિ ગુરુ મહારાજની રહેશે અને ગુરુ મહારાજની કૃપાથી ધન તો આવે એવું નથી કહેતો હું, પણ એ સુખ, સંપત્તિ, ઐશ્વર્ય જરૂર આપે છે. તો ગુરુ મહારાજની સંપૂર્ણ કૃપા રહેશે, તિજોરી ઉપર દ્રષ્ટિ પડશે. એના પછીની વાત કરીએ કે કુબેર ભંડારી જેને આપણે કહીએ છીએ, તો કુબેર ભંડારીનો ઉત્તર દિશાની અંદર વાસ છે, ઈશાન ખૂણાની અંદર વાસ છે, એની સીધી દ્રષ્ટિ તમારી તિજોરી ઉપર પડશે, જેથી કરીને કુબેર ભંડારીની કૃપા પણ તમારા ઉપર, તમારી તિજોરી ઉપર રહેશે. મહેનત તમારી હશે પણ ફળ એ જરૂર સારું આપશે. હા પ્રતાપભાઈ, જય માતાજી, જય માતાજી હો ભાઈ. એના પછીની વાત કરશું કે તિજોરી માની લો કે તમારે દક્ષિણ દિશા તરફ તમે નથી રાખી શકો એમ, તમારું મોઢું દક્ષિણ તરફ રહે એ રીતે તમે નથી રાખી શકો એમ. જરૂરી નથી કે બધા ઘરોની કન્ડિશન એક જ પ્રકારે હોય, એમાં કોઈ બીજી ચીજ બનાવેલી છે કે તિજોરી નથી રહી શકે એમ, તો તમે એને પૂર્વ તરફ ખુલે, પૂર્વ તરફ ખુલે એ રીતે પણ રાખી શકો. એટલે કે ઉગમણી બાજુ તિજોરીનું મોઢું રહેશે અને આપણે જ્યારે ખોલી અને અંદર કોઈ ચીજ મૂકતા હશું કે કાઢતા હશું ત્યારે આપણું મોઢું આથમણી તરફ રહેશે, એટલે કે પશ્ચિમ દિશા તરફ રહેશે. આ કન્ડિશન પણ બરોબર જ છે. પણ ઉત્તમ કન્ડિશન કઈ છે? તો કે ઉત્તમ કન્ડિશન દક્ષિણ તરફ ખુલે.
હવે આગળ નૈઋત્ય ખૂણામાં જો તમારી તિજોરી છે મિત્રો, તો એમાં અમુક વસ્તુ રાખવાની ના પણ પાડે છે. જેમ કે તમારે ઉપર કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તમે કોઈ કોર્ટ કેસની અંદર ફસાયેલા છો અને વાદ વિવાદ ચાલી રહ્યો છે અને એના કોઈ પણ કાગળિયા છે, તો એ નૈઋત્ય ખૂણામાં જો તિજોરી હોય ને તો ક્યારેય ન રાખવા જોઈએ. કારણ કે એ સ્થિરતા આપે છે. નૈઋત્ય ખૂણામાં પડેલી કોઈ પણ ચીજ સ્થિરતા આપે છે. તમે ઘરેણું રાખશો તોય વધશે ને ધન રાખશો તોય વધશે. તો હવે જો કોર્ટના કાગળિયા પડ્યા હશે કે વાદ વિવાદને લગતા કોઈ કાગળિયા પડ્યા હશે તો એની અંદર પણ વધારો થશે. એટલે અમુક વસ્તુનું ધ્યાને રાખવાનું, બધું તિજોરીની અંદર નહીં રાખી દેવાનું, કઈ જગ્યા ઉપર છે એના ઉપર ડિપેન્ડ કરે. તો નૈઋત્ય ખૂણાની અંદર નથી ને તિજોરી તમારી હોય તો એની અંદર વાદ વિવાદ કોર્ટ કેસને લગતા કોઈ કાગળિયા રાખવાના નથી. ત્યારબાદ પશ્ચિમ દિશા કે નૈઋત્યથી હટીને પશ્ચિમ દિશા તરફ, તો પશ્ચિમ દિશાની અંદર પણ તમે તિજોરી રાખી શકો. ત્યાં પણ વરુણ દેવનો પદ આવશે અને શનિ મહારાજનું પદ આવશે, જેથી કરીને તમે ત્યાં તિજોરી રાખશો તો નીતિમત્તાથી જો કમાશો તો તમારી તિજોરીની અંદર ધન ક્યારે પણ નહીં ખૂટે. કારણ કે શનિનો પદ છે, અનીતિનું દ્રવ્ય ક્યારેય નહીં આવવા દે તમારી તિજોરીમાં. જો પશ્ચિમ દિશાની અંદર મધ્ય ભાગમાં તિજોરી શનિના પદમાં હશે તો વાત કરું છું. એના પછીની વાત આવશે વાયવ્ય ખૂણો. વાયવ્ય ખૂણાની અંદર મિત્રો તિજોરી ક્યારે પણ ન રાખવી જોઈએ. દક્ષિણ મોઢે પણ ન રાખવી જોઈએ અને ઉગમણે મોઢે પણ ન રાખવી જોઈએ. કેમ? તો કે એ વાયવ્ય છે, વાયુ છે, તો તમારા ઘરમાં ધન આવશે તો ખરું, પણ ધન ક્યારે નીકળી જશે અને કેવી રીતે નીકળી જશે એ કાંઈ તમને ખબર પડશે નહીં. એટલે મતલબ વ્યયના યોગો બની જશે. કોઈ પણ રીતે તમારા ઘરની અંદર ધન ટકશે નહીં. તમે કોઈ ચીજ રાખી હશે તો એ પણ ટકશે નહીં. કોઈ પણ રીતે કાં તો એ બીજાને આપવાની થશે, આપણે વેચવી પડે એવી કન્ડિશન પણ ઊભી થઈ જાય મિત્રો. તો વાયવ્ય ખૂણાની અંદર તિજોરી પણ ક્યારેય ન રાખવી જોઈએ. એ પછી પૂર્વ દિશા તરફ મોઢું રાખીને રાખો તોય ભલે, અને દક્ષિણ તરફ તો આપણે ન જ રાખીએ તિજોરીનું મોઢું. આપણે ખુદ બધું એટલું તો જાણીએ છીએ કે દક્ષિણ તરફ આપણી તિજોરીનું મોઢું ક્યારે પણ ન હોવું જોઈએ. આપણે જેને લક્ષ્મી કહીએ છીએ, આપણે જેના માટે ખૂબ તનતોડ મહેનત કરીએ છીએ, એ વસ્તુ જ્યારે મહેનતથી પરસેવાથી કમાઈને આવ્યા હોઈએ તો તિજોરીનું મોઢું દક્ષિણ તરફ તો આપણે નહીં જ રાખીએ. અને દક્ષિણમાં નહીં રાખીએ તો આપણે ઉત્તર દિશા તરફ પણ, એટલે ઉત્તર દિશાની જે દિવાલ પડતી હશે એના ઉપર પણ તિજોરી ત્યાં પણ નહીં રાખીએ આપણે. એટલે ઉત્તર દિશામાં પણ તિજોરી નથી રાખવાની, વાયવ્ય ખૂણામાં પણ તિજોરી નથી રાખવાની. તિજોરી મેં તમને 2 થી 3 જગ્યા બતાવી જ્યાં તમે રાખી શકો છો. એક પશ્ચિમ દિશા, બીજું નૈઋત્ય ખૂણો અને દક્ષિણ દિશા. આમાં તમે તિજોરી રાખી શકો છો. બેસ્ટ છે નૈઋત્ય ખૂણો, ત્યાં રાખવાથી તમારા ધનની અંદર બરકત જોવા મળશે. પણ ધ્યાન રાખવું અમુક ધ્યાન રાખવાની ચીજો છે કે તિજોરી જે તમે લગાવી છે એ તિજોરી ઉપર કાચ ન હોવો જોઈએ મિત્રો. અને નથી ને કાચ છે તો તમારે પછી એને ઢાંકી દેવો જોઈએ, બાકી એના ઉપર કાચ ન હોવો જોઈએ. પછી ઘણા બધા ભાઈઓ એવું કરે કે નીચે લોકર રાખે ને ઉપર શોકેસ આરીસો રાખી દે, લગાવી દે. એ પણ કન્ડિશન સારી ગણાતી નથી. એ પણ તમારા વ્યયના યોગો બનાવી દેશે. એટલે કે અકારણ તમારા ઘરમાંથી ધન, અકારણ તમારા ઘરમાંથી દ્રવ્ય કોઈને કોઈ રીતે નીકળી જશે. એ તમારા હાથે જ ખર્ચા થશે, ચોરી થઈ જશે એવું નથી કહેતો, પણ તમારા હાથે જ એવા ખર્ચા થશે જેથી કરીને તમારે કોઈને કોઈ રીતે ધનનો વ્યય થશે. તો ક્યારે પણ તિજોરી ઉપર કાચ ન લગાવવો જોઈએ. આપણી જે ધન માટેની જે તિજોરી રહી એનો જેટલું બની શકે એટલું ધ્યાન રાખવું કે બ્લેક કલર ક્યારે ન રાખવો જોઈએ. બ્લેક કલર ક્યારે પણ ન રાખવો જોઈએ. તિજોરીની અંદર એક નનકો એવું તમે પીળું કપડું બિછાવી શકો, એના ઉપર તમારા પૈસા હોય રોકડમાં કે પછી ઘરેણું હોય એને તમે રાખી શકો છો. તિજોરીને સાથે સાથે એકદમ ખરાબ સ્થિતિ પણ ન હોવી જોઈએ, જેમ કે કલર બલર બધું ઉખડી ગયું હોય, એકદમ દેખતા પણ ગમે ગમે નહીં, આવી કન્ડિશનમાં તિજોરી ન રાખવી જોઈએ. કમસે કમ સુશોભન ન કરીએ તો કાંઈ નહીં, પણ એને વ્યવસ્થિત રીતે એકદમ સાફ સફાઈ, સારો કલર, એ પણ બ્લેક નહીં, લાલ પણ નહીં, આવા કલર દ્વારા એને સુશોભિત કરવી જોઈએ. એના ઉપર ખોટા વજન ન રાખવા જોઈએ. લોકર બનાવ્યું હોય એના ઉપર મોટો બધો બીજા અલગ અલગ વસ્તુઓનો થોકડો લગાવી દીધો હોય, જમાવડો કરાવી દીધો હોય, એ પણ કન્ડિશન ન હોવી જોઈએ. જ્યાં ધન રાખો છો એના ઉપર બીજી કોઈ વસ્તુ જ તમારે રાખવાની નથી. વજનદાર વસ્તુ તો નહીં જ, પણ એના ઉપર જે તે બીજી વસ્તુઓ ઘરની જે આપણી જરૂરિયાતની વસ્તુઓ છે એ પણ તિજોરી ઉપર ન રાખવી જોઈએ. ઘણી બધી જગ્યાએ જોઈએ કે એમને એમ ઢગ પડ્યા હોય ઉપર, એ લોકર હોય તો ભલે, અને તિજોરી ઉપરના ભાગમાં પણ ગ્લાસ ન લગાવવો જોઈએ, કાચ ન લગાવવો જોઈએ. અને જે તિજોરી છે એની અંદર પણ કાચવાળી તિજોરી પૈસા રાખવા માટે લેવાની નથી. તો મિત્રો, આ જે મારો વિષય હતો તિજોરીને લઈને કે ક્યાં રાખવી જોઈએ, કેવી રીતના રાખવી જોઈએ. મિત્રો, આશા રાખું છું કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. આપના કોઈ પ્રશ્નો હોય તો આપ જરૂર કરજો મિત્રો. હું વાસ્તુના જે પ્રશ્નો હોય કે જ્યોતિષના પ્રશ્નો હોય એનો તમને જવાબ આપવાનો યથામતિ પ્રયાસ કરીશ, કારણ કે મારો હેતુ છે વધારે વધારે ભાઈઓ સુધી પહોંચે, તો હું એનો યોગ્ય અને સચોટ જવાબ આપીશ મિત્રો. અને વાસ્તુ તમે એક વખત માત્ર ને માત્ર મારા જે વિડીયો છે હું લાઈવના માધ્યમથી ભણાવું છું અને વિડીયો પણ છે, તો વિડીયોમાં તમે જોઈ લો, એ કન્ડિશન જો તમારા ઘરની અંદર હોય મિત્રો તો ચેક કરો. વિડીયોને લાઈક કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણા મિત્રો સુધી શેર જરૂર કરજો, જેથી કરીને આવી સુંદર મજાની નાનકડી એવી માહિતી આપના મિત્રો, આપના ભાઈઓ, સ્નેહીજનો પણ આનો યોગ્ય અને સારો ઉપયોગ કરી શકે. આજના દિવસે તમામ ભાઈઓને, તમામ મિત્રોને જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, 8:30 વાગે કાલે મળશું. જય શ્રી કૃષ્ણ.